ઓડ શહેરમાં સરદાર ચોકમાં પાંચમા નોરતે ભવ્ય નવરાત્રિ મહોત્સવ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સમસ્ત લેવા પાટીદાર મહિલા સમૂહ મંડળ ઓડ માંગ મહિલા ગરબા મંડળ ઓડ દ્વારા સરદાર ચોક ગાયત્રી મંદિરના પરિસર માંગ ભવ્ય નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચમા નોરતે શ્રી ગણેશ ભગવાનની સ્તુતિ કરીને ગરબાની શરૂઆત કરવામાં આવી. હાજર સૌ વડીલો, યુવાનો, મહિલાઓ, બાળકો દ્વારા માતાજીની અનેક દીવા પ્રગટાવીને માતાજીની આરતી કરવામાં આવી. સૌના સાથ સહકારથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં દરેક ખડકીના રહેવાસીઓનો સાથ સહકાર મળી રહ્યો છે. આયોજક તરીકે મહિલાઓએ નવરાત્રિ મહોત્સવમાં તન મન ધનથી જે કંઈ સહયોગ આપી રહ્યા છે તે સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. નવરાત્રિના પાંચમા દિવસે તારીખ સાત સપ્ટેમ્બરે આણંદના શ્રી નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલ સાહેબ, ખંભોળજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર નરપતસિંહ ડોડિયા સાહેબે નવરાત્રિ આયોજકોની મુલાકાત લીધી તથા માતાજીની આરતી ઉતારી. આયોજકોએ તેમનું સ્વાગત સન્માન કર્યું. આ નવરાત્રિ મહોત્સવનું સંચાલન માંગ મહિલા ગરબા મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. Reporter Dilipbhai S Patel, Od, Anand, GPK news.